નિમાયા હોસ્પિટલ દ્વારા મહિલાઓના આરોગ્ય અંગે જાગૃત આવે તે માટે સતત પ્રયાસો કરાઈ રહ્યા છે, જેના ભાગરૂપે પાંચમી માર્ચના રોજ ટ્રાફિક પોલીસ સાથે મળી સતત છઠ્ઠી વખત નિમાયા ગ્રેટ રન બે હજાર ત્રેવીસનું આયોજન કર્યું હતું. આ દોડમાં પચીસોથી પણ વધુ મહિલાઓએ ભાગ લીધો છે. વિશ્વ મહિલા દિનને લઈને સુરતમાં નિમાયા ગ્રેટ રનનું આયોજન કરાયું હતું. સમગ્ર આયોજન અંગે નિમાયા હોસ્પિટલ વતી ડોક્ટર પૂજા નાડકર્ણીએ જણાવ્યું હતું કે આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના આરોગ્ય પ્રત્યે ધ્યાન નથી આપતી, ત્યારે મહિલાઓ આરોગ્ય પ્રત્યે જાગૃત કરવા માટે નિમાયા સતત પ્રયાસ કરી રહ્યું છે. જેના ભાગરૂપે દર વર્ષે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે પર મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ હજાર જેટલી મહિલાએ દોડમાં ભાગ લઈ મહિલાઓ આરોગ્ય પ્રત્યે જાગૃત બને તે માટેનો સંદેશો પણ આપ્યો હતો.
આજરોજ સુરત શહેર ટ્રાફિક શાખા અને નિમાયા હોસ્પિટલના સંકલનથી મહિલા દિન નિમિત્તે પાંચ અને દસ કિલોમીટરના મેરેથોન રનનું આયોજન કરવામાં આવેલું, જેમાં ટ્રાફિકના નિયમોની જાણકારી અને સાથે સાથે તમામ મહિલાઓ જ્યારે રોડ પર વાહન ચલાવે ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન કરે એ બાબતનો સંદેશો પણ આપવામાં આવેલો. અને આ મેરેથોન રનમાં પાંચ અને દસ કિલોમીટરમાં સુરત શહેર ટ્રાફિક શાખાની બસોથી વધારે મહિલાઓએ ભાગ લીધેલો અને તમામે મહિલા દિન નિમિત્તેની આ કાર્યક્રમને ખૂબ એન્જોય કરવામાં આવેલો. જેથી આ ટ્રાફિક અવેરનેસના નિયમો બાબતની જાણકારી સાથે આ મેરેથોન દોડ એ નિમાયા હોસ્પિટલની સાથે સંકલનમાં રહીને કરવામાં આવેલ અને જે માટે હું નિમાયા હોસ્પિટલની ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ, જય ભારત.
મહિલાઓને શું મેસેજ આપવા માંગો છો?
મહિલાઓને મેસેજ આપવા માંગીશ કે મહિલાઓ તમામ ક્ષેત્રમાં અગ્રેસર છે અને અલગ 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 ક્ષેત્રમાં અત્યારે પોતાની નામના બનાવી રહી છે. તો હું ઈચ્છું છું કે મહિલાઓ પણ ટ્રાફિકના નિયમોની જાણકારી બાબતે પોતે જાતે પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરે, પોતાના પરિવારને, પોતાના સમાજને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તેવી અપીલ કરે એવું આ તબક્કે મહિલા દિન નિમિત્તે સંદેશ આપવા માંગુ છું.
અ, મારું નામ ડૉક્ટર પ્રભાકર સિંહ છે અને નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ અને ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી આઈવીએફ સેન્ટરનો હું કો ફાઉન્ડર અને ડાયરેક્ટર છું. ઇન્ટરનેશનલ વુમન્સ ડે, જેમ કે આપણને ખબર છે કે આઠ માર્ચે આખા દુનિયામાં ઉજવાય છે અને એ સોશિયલ કોઝના નિમિત્તે આજે અમે ગ્રેટ રન ઓર્ગેનાઇઝ કરી છે. અ, આ રન જે છે ફાઇવ કિલોમીટર અને ટેન કિલોમીટરની મેરેથોન, એ અ, અમે છ વર્ષથી આજના દિવસે જ ઓર્ગેનાઇઝ કરીએ છીએ અને traffic police, Surat traffic police ડિપાર્ટમેન્ટની સાથે અમે આ મેરેથોનનો ઓર્ગેનાઇઝ કરેલો. ડીસીપી અનિપા અમિતાબેન વાનાની, જેસીપી સર પરમાર સાહેબ અને સીપી સાહેબનો બહુ સારો સપોર્ટ રહ્યો છે અને એ લોકોના સપોર્ટ અને હેલ્પ અને મોટિવેશનથી અમે લોકોએ આ કરી શક્યા. આજે આજે મેરેથોન છે ઇન્ડોર સ્ટેડિયમ સુરતથી અ, કેબલ બ્રિજ સુધી અને પાછું ઇન્ડોર સ્ટેડિયમ ઉપર અ, પતાવી છે. અ, શ્રી હર્ષભાઈ, અ, આપણા માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ એનું ફ્લેગ ઓફ કર્યું અને almost two thousand five hundred એટલે પચીસો મહિલાઓ એ આ રનમાં ભાગ લીધો. આ ફક્ત મહિલાઓનું રન છે, જે એક યુનિક રન છે અને આટલી મોટી મેરેથોન ફક્ત મહિલાઓની દેશમાં કદાચ બીજી કોઈ નહીં થતી હોય, તો હું બધાનો આભાર માનું છું. અને એનો મોટો એ જ છે કે વિમેન પોતાની હેલ્થનું ખ્યાલ રાખે, પોતાનું હેલ્થનું થોડુંક ધ્યાન રાખે અને એ સોશિયલ કોઝના અંતર્ગત અમે આ મેરેથોન ઓર્ગેનાઇઝ કરેલી અને એ બહુ સારી રીતે આજે આયોજન.
ગ્રેટ રનના આયોજન પહેલા ચોથી માર્ચના રોજ નિમાયા દ્વારા ગ્રેટ એક્ટિવ એક્સપોનું પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસે સાંજે સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરી ખાતે રનર્સ કોન્ક્લેવ યોજવામાં આવી હતી, જેમાં બેતાલીસ કિલોમીટરની દોડ પૂરી કરનાર ત્રીસ જેટલી મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.